આજે સરદાર યુનિટી 150 @ યાત્રા નડિયાદની અંદર યોજવામાં આવી હતી અને આ યાત્રા સંતરામ મંદિર થઈ અને સરદાર સાહેબના સ્ટેચ્યુએ ફુલહાર કરી અને ત્યાંથી વલ્લભનગર સોસાયટી, વલ્લભનગર સોસાયટીથી સમતા પાર્ટી પ્લોટ, ઓવરબ્રિજ થઈ કિડની હોસ્પિટલ, કિડની હોસ્પિટલ થઈ અને સંતરામ ટાવર થઈ અને એમના જન્મ સ્થળે આજે પહોંચી છે. યાત્રા ભવ્ય યાત્રા થઈ અને રસ્તામાં અનેક જગ્યાએ આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. નડિયાદના રહેવાસીઓએ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ કર્યો અને આપણા સરદાર સાહેબની યાદગીરીમાં આ 150મી જે જન્મ જયંતિ ઉપર આ યાત્રાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું, એ સંપૂર્ણ રીતે અહીંયા ખૂબ સારી રીતે સંપૂર્ણ થયું. સરદાર સાહેબનું જન્મસ્થળ છે. અહીંયા જ્યારથી નરેન્દ્ર મોદીજી મુખ્યમંત્રી થયા ત્યાર પછી આ નડિયાદનું જન્મસ્થળ છે એ સદાય માટે ખુલ્લું રહ્યું અને જ્યારથી એ મુખ્યમંત્રી થયા ત્યારથી અહીંયા સરદાર સાહેબના જન્મસ્થળ ઉપર અનેક વિવિધ પ્રોગ્રામો કરવામાં આવ્યા અને સરદાર યાત્રા અહીંયા શરૂ કરી અને એમણે આજે 150મી જન્મ જયંતિ નિમિત્તે પણ આજે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રનાયક, વિશ્વના લોહ પુરુષ સરદાર પટેલ સાહેબના 150મી જન્મજયંતિના આ અવસરને સમગ્ર રાષ્ટ્રમાં એકતા યાત્રાના સ્વરૂપે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર યોજના હેઠળ જ્યારે આપણે આ 150મી જન્મજયંતિ ઉજવીએ છીએ ત્યારે રાષ્ટ્રીય યાત્રાઓ પણ થવાની છે, રાષ્ટ્રીય રાજકીય કક્ષાની પણ યાત્રાઓ થવાની છે અને આજે ખેડા જિલ્લામાં સરદાર સાહેબના જન્મ સ્થળે આ યાત્રાનું સમાપન થઈ રહ્યું છે. ત્યારે અમે સૌ સાથે મળીને સરદાર સાહેબની દિવ્ય ચેતનાને નમન કરીએ છીએ, આ ભૂમિને નમન કરીએ છીએ. દેશના પ્રધાનમંત્રી સાહેબનો પણ આગ્રહ છે કે નવી પેઢી સુધી સરદાર સાહેબના જીવન કવન, સરદાર સાહેબના ગુણ દર્શન પહોંચે, તેમાંથી પ્રેરણા મેળવે. એ હેતુથી આજે નડિયાદ વિધાનસભામાં સંતરામ મંદિરથી શરૂ કરીને સરદાર સાહેબના જન્મસ્થળ સુધીની લગભગ 10 કિલોમીટરની યાત્રા થઈ. ઠેર ઠેર ઠેકાણે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યા. અનેક લોકો, નવી પેઢી અને વૃદ્ધો, મહિલાઓ, યુવાનો સૌ જોડાયા અને આ ભવ્ય સ્વાગતની સાથે સાથે જે ઉત્સાહ અને ઉમંગ એમનો જોયો અને જે રીતે આજે પણ તમે જોઈ શકો છો કે વિશાળ જનસભા પણ હમણાં થોડી ક્ષણોમાં થવાની છે, ત્યારે સરદાર સાહેબ માટે સૌને આદર છે, શ્રદ્ધા છે અને સૌ સરદાર સાહેબને નમન કરવા આજે અહીંયા ઉપસ્થિત છીએ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.